આવનારા સમયોમાં તાપમાન ખૂબ વધવાનું છે, તો આવા સમયમાં તમને લૂ ન લાગે અને લૂથી બચવા તમે શું કરશો તેના માટેની વાત હું તમને કરવાની છું. શરીર અને હાથ પગના દુખવા, માથું દુખવું, શરીરનું તાપમાન વધી જવું, ખૂબ જ તરસ લાગવી, ગભરામણ થવી, શરીરમાંથી પાણી ઓછું થઈ જવું, ઉલટી થવી, ઉબકા આવવા, ચક્કર આવવા, આંખે અંધારા આવવા, બેભાન થઈ જવું, અતિ ગંભીર કિસ્સામાં ખેંચ આવવી વગેરે જેવા લક્ષણો છે તો તમને લૂ લાગવાના લક્ષણો આ કહી શકાય છે. તો લૂ લાગવાથી બચવાના ઉપાયોમાં હું તમને કહું તો લૂ લાગવાથી બચવા માટે ગરમીમાં શક્ય હોય ત્યાં સુધી બહાર નીકળવાનું ટાળવું. આખું શરીર અને માથું ઢકાય તે રીતે સફેદ સુતરાઉ કાપડ પહેરવા, ટોપી, ચશ્મા, છત્રીનો ઉપયોગ કરવો, ભીના કપડાથી મોઢું ઢાંકી દેવું અને જરૂર જણાય ત્યારે અવારનવાર ભીના કપડાથી શરીરને લૂછવું, સીધા સૂર્યપ્રકાશથી બચવું અને દિવસ દરમિયાન ઝાડ નીચે ઠંડક અને છાયામાં રહેવું. દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, લીંબુ શરબત પીવું, નાળિયેરનું પાણી પીવું, ORS વગેરે પુષ્કળ પ્રમાણમાં પીવા. નાના બાળકો, સગર્ભા માતા, વૃદ્ધો અને અશક્ત બીમાર વ્યક્તિઓએ તડકામાં વિશેષ કાળજી રાખવી. ગરમીમાં બજારમાં મળતો ખુલ્લો વાસી ખોરાક ખાવો નહીં. બજારમાં વેચાતા બરફનો ઉપયોગ ટાળવો. સામાજિક પ્રસંગે દૂધના માવામાં બનાવેલ ખાદ્ય પદાર્થો ખુલ્લા કે વધુ સમયસર પડતર રહેલ હોય તો તે ન ખાવા. ગરમીની ઋતુમાં બને ત્યાં સુધી ભૂખ્યા નહીં રહેવાનું. તેમજ ચા, કોફી અને દારૂના સેવનથી લૂ લાગવાની શક્યતા વધે છે, તેથી આવું સેવન ટાળવું અને તાજા ફળોના રસનું સેવન કરવું. આ ઉપરાંત માથાનો દુખાવો, બેચેની, ચક્કર આવવા, ઉબકા કે તાવ આવે તો તરત જ નજીકના આયુષ્યમાન આરોગ્ય મંદિર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, હોસ્પિટલનો સંપર્ક કરવો. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર PK Srivastava અને epidemic medical officer doctor DV બાવરવાની યાદીમાં જણાવવામાં આવ્યું હતું. તો ચાલો, આ હતા લૂના લક્ષણો અને લૂથી તમે કેવી રીતે બચી શકશો તેના ઉપાયો. અને હું હતી તમારી સાથે નિરાલી. આપણે ફરીથી મોરબી અપડેટમાં કોઈ નવી વાતની સાથે મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.